ડાંગ જિલ્લાના નાંદનપેડા ગામે આજ રોજ બે બળદોને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યા. આજ રોજ પ્રાપ્ત થયેલી વિગતો અનુસાર આજે સવારે 10 વાગ્યાના સુમારે ગુલાબભાઈ વાની પોતાના ખેતરમાં બળદ વડે જમીન ખેડતા હતા. દરમિયાન ખેતરમાંથી પસાર થતી ચિંચલી ફેડરની 11 કેવીકેની વીજ લાઇનમાં અચાનક લોખંડના પોલ પર વીજ કરંટ ઉતરી ગયો હતો અને હળ ખેંચી રહેલા બે બળદોને વીજ કરંટ લાગતા બંને બળદોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. હળવા આંચકાથી ગુલાબભાઈનો ચમત્કારિક બચાવ થયો છે. આ બનાવની જાણ વીજ કંપનીની પેટા વિભાગ કચેરીને થતાં વીજ કંપનીના અધિકારીઓ તાત્કાલિક વીજ પોલ બંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.